માત્ર બસો ઓગણપચાસ રૂપિયામાં મળે છે તમને કૂપન. મિત્રો, કૂપન લેવા માટે આ નંબર ઉપર તમે સંપર્ક કરો. મિત્રો, બસો ઓગણપચાસ રૂપિયામાં તમારા નસીબને અજમાવો. ઘરે બેઠા ઓનલાઈન તમે કૂપન લઈ શકો છો. મિત્રો, મોટા મોટા ઇનામ રાખેલા છે. થાર ગાડી છે, સ્કોર્પિયો છે, ટ્રેક્ટર છે અને મોટરસાઇકલ છે. મિત્રો, ડ્રોની તારીખ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ. જેને પણ કૂપન લેવાની હોય એ આ નંબર ઉપર જલ્દીથી જલ્દી સંપર્ક કરો અને તમારો નસીબ આજમાવો અને ટોકન તમે કટાવો. અને આ વોટ્સઅપ નંબર ઉપર લખીને મૂકી દો તમારું નામ, ગામ અને જિલ્લો અને તાલુકો લખીને મૂકી દો, તમને તાત્કાલ ટિકિટ મળી જશે ઓનલાઈન હાથોહાથ. ઘરે બેઠા ઓનલાઈન તમને કૂપન મળી જશે અને આ તમારા વોટ્સઅપ ઉપર ઓનલાઈન કૂપન પહોંચી જશે. માત્ર બસો ઓગણપચાસ રૂપિયામાં તમને મળે છે આ ઠાકોર સમાજની કૂપન. તમે ઘરે બેઠા ઓનલાઈન આ કૂપનને ઓનલાઈન લઈ શકો છો. જેને પણ કૂપન લેવી હોય એ ગોવિંદભાઈ ઠાકોરને સંપર્ક કરો. આ નંબર છે, આ નંબર ઉપર જલ્દીથી જલ્દી તમે સંપર્ક કરો. બસો ઓગણપચાસ રૂપિયામાં તમને ટોકન કૂપન આ મળી જશે. ડ્રોની તારીખ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ. મિત્રો, જલ્દીથી જલ્દી આ નંબર ઉપર સંપર્ક કરો અને ટોકન કટાવો. મિત્રો, મોટા મોટા ઇનામ રાખેલા છે. સૌથી પહેલા છે થાર, પછી બીજા નંબરમાં આવે છે સ્કોર્પિયો ગાડી. મિત્રો, મોટા મોટા ઇનામ છે. ત્રીસરા નંબરમાં આવે છે મિત્રો ટ્રેક્ટર અને એવા મોટા મોટા નાના મોટા ઇનામ રાખેલા છે. તો મિત્રો, જલ્દીથી જલ્દી આ નંબર ઉપર સંપર્ક કરો, ગોવિંદભાઈને સંપર્ક કરો અને તમે આ કૂપનને લઈ લો બસો ઓગણપચાસ રૂપિયામાં માત્ર. દોસ્તો, માત્ર બસો ઓગણપચાસ રૂપિયામાં મળે છે તમને કૂપન. મિત્રો, કૂપન લેવા માટે આ નંબર ઉપર તમે સંપર્ક કરો. મિત્રો, બસો ઓગણપચાસ રૂપિયામાં તમારા નસીબને અજમાવો. ઘરે બેઠા ઓનલાઈન તમે કૂપન લઈ શકો છો. મિત્રો, મોટા મોટા ઇનામ રાખેલા છે. થાર ગાડી છે, સ્કોર્પિયો છે, ટ્રેક્ટર છે અને મોટરસાઇકલ છે. મિત્રો, ડ્રોની તારીખ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ. જેને પણ કૂપન લેવાની હોય એ આ નંબર ઉપર જલ્દીથી જલ્દી સંપર્ક કરો અને તમારો નસીબ આજમાવો અને ટોકન તમે કટાવો. અને આ વોટ્સઅપ નંબર ઉપર લખીને મૂકી દો તમારું નામ, ગામ અને જિલ્લો અને તાલુકો લખીને મૂકી દો, તમને તાત્કાલ ટિકિટ મળી જશે ઓનલાઈન હાથોહાથ. ઘરે બેઠા ઓનલાઈન તમને કૂપન મળી જશે અને આ તમારા વોટ્સઅપ ઉપર ઓનલાઈન કૂપન પહોંચી જશે. માત્ર બસો ઓગણપચાસ રૂપિયામાં તમને મળે છે આ ઠાકોર સમાજની કૂપન. તમે ઘરે બેઠા ઓનલાઈન આ કૂપનને ઓનલાઈન લઈ શકો છો. જેને પણ કૂપન લેવી હોય એ ગોવિંદભાઈ ઠાકોરને સંપર્ક કરો. આ નંબર છે, આ નંબર ઉપર જલ્દીથી જલ્દી તમે સંપર્ક કરો. બસો ઓગણપચાસ રૂપિયામાં તમને ટોકન કૂપન આ મળી જશે. ડ્રોની તારીખ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ. મિત્રો, જલ્દીથી જલ્દી આ નંબર ઉપર સંપર્ક કરો અને ટોકન કટાવો. મિત્રો, મોટા મોટા ઇનામ રાખેલા છે. સૌથી પહેલાં છે થાર, પછી બીજા નંબરમાં આવે છે સ્કોર્પિયો ગાડી. મિત્રો, મોટા મોટા ઇનામ છે. ત્રીસરા નંબરમાં આવે છે મિત્રો ટ્રેક્ટર અને એવા મોટા મોટા નાના મોટા ઇનામ રાખેલા છે. તો મિત્રો, જલ્દીથી જલ્દી આ નંબર ઉપર સંપર્ક કરો, ગોવિંદભાઈને સંપર્ક કરો અને તમે આ કૂપનને લઈ લો. બસો ઓગણપચાસ, માત્ર બસો ઓગણપચાસ રૂપિયામાં મળે છે તમને કૂપન. મિત્રો, કૂપન લેવા માટે આ નંબર ઉપર તમે સંપર્ક કરો. મિત્રો, બસો ઓગણપચાસ રૂપિયામાં તમારા નસીબને અજમાવો. ઘરે બેઠા ઓનલાઈન તમે કૂપન લઈ શકો છો. મિત્રો, મોટા મોટા ઇનામ રાખેલા છે. થાર ગાડી છે, સ્કોર્પિયો છે, ટ્રેક્ટર છે અને મોટરસાયકલ છે. મિત્રો, ડ્રોની તારીખ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ. જેને પણ કૂપન લેવાની હોય એ આ નંબર ઉપર જલ્દીથી જલ્દી સંપર્ક કરો અને તમારો નસીબ આજમાવો અને ટોકન તમે કટાવો. અને આ વોટ્સઅપ નંબર ઉપર લખીને મૂકી દો તમારું નામ, ગામ અને જિલ્લો અને તાલુકો લખીને મૂકી દો, તમને તાત્કાલ ટિકિટ મળી જશે ઓનલાઈન હાથોહાથ. ઘરે બેઠા ઓનલાઈન તમને કૂપન મળી જશે અને આ તમારા વોટ્સઅપ ઉપર ઓનલાઈન કૂપન પહોંચી જશે. માત્ર બસો ઓગણપચાસ રૂપિયામાં તમને મળે છે આ ઠાકોર સમાજની કૂપન. તમે ઘરે બેઠા ઓનલાઈન આ કૂપનને ઓનલાઈન લઈ શકો છો. જેને પણ કૂપન લેવી હોય એ ગોવિંદભાઈ ઠાકોરને સંપર્ક કરો. આ નંબર છે, આ નંબર ઉપર જલ્દીથી જલ્દી તમે સંપર્ક કરો. બસો ઓગણપચાસ રૂપિયામાં તમને ટોકન કૂપન આ મળી જશે. ડ્રોની તારીખ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ. મિત્રો, જલ્દીથી જલ્દી આ નંબર ઉપર સંપર્ક કરો અને ટોકન કટાવો. મિત્રો, મોટા મોટા ઇનામ રાખેલા છે. સૌથી પહેલાં છે થાર, પછી બીજા નંબરમાં આવે છે સ્કોર્પિયો ગાડી. મિત્રો, મોટા મોટા ઇનામ છે. ત્રીસરા નંબરમાં આવે છે મિત્રો ટ્રેક્ટર અને એવા મોટા મોટા નાના મોટા ઇનામ રાખેલા છે. તો મિત્રો, જલ્દીથી જલ્દી આ નંબર ઉપર સંપર્ક કરો, ગોવિંદભાઈને સંપર્ક કરો અને તમે આ કૂપનને લઈ લો બસો ઓગણપચાસ રૂપિયામાં માત્ર. દોસ્તો, જલ્દીથી જલ્દી સંપર્ક. માત્ર બસો ઓગણપચાસ રૂપિયામાં મળે છે તમને.